રથયાત્રાના રૂટ પર જ પાલિકાની ઘોર બેદરકારી, અસંખ્ય ખાડાઓથી નાગરિકોને હાલાકી. વડોદરાના રાવપુરા કોઠી ચાર રસ્તા પર ઠેર ઠેર પડેલા ખાડાઓએ વાહન ચાલકોની હાલત કફોડી બનાવી દીધી છે. ચોમાસું બેસી ગયું હોવા છતાં પાલિકા તંત્રએ આ ખાડા પૂરવા માટે કોઈ જ કાર્યવાહી કરી નથી. સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે 27 જૂને ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ જ માર્ગ પરથી પસાર થવાની છે, છતાં તંત્રએ આંખ આડા કાન કર્યા છે. તંત્રની આ બેદરકારીના કારણે નાગરિકો અને લોકોમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે.
કોઠી ચાર રસ્તા મેન રોડ ઉપર જ ખાડા ખોદીને મૂકી દે છે કોર્પોરેશનવાળા, જોવા આવતા નથી. 6-6 મહિના ખાડા ખોદાય છે. આ ચોથી પાંચમી વાર ખાડો ખોદાયો 6 મહિનામાં. કોઈ નિકાલ જ નથી લાવતા આ લોકો. એકવાર ગેસ લાઈનનું આવે, એકવાર પાણીની લાઈન આવે, ફૂલપાટ હરખા કરતા નથી આ લોકો. આ બે વાર બનાવ્યા, જુઓ તમે.
બે વાર બનાવી, બે વાર બનાવી ખાડા જુઓ તમે.
અને પાછા ત્રીજો ખાડો ખોદાયો. તમારે અહીંયા રહેવાનું કે આ ખાડામાં જ? પછી કે વડોદરા ફાઇન, વડોદરા ફાઇન. રથયાત્રા મકાનો ઉતારો, તમારા મકાનો પડી ગયા છે. એ જુએ છે, ખાડા નથી જોતા. ખાડાઓનો નિકાલ નથી લાવો, એમને મકાનોના નિકાલ લાવવા છે, પૈસા ખાવા. એ ના ચાલે.
બેન, હવે ચોમાસું ચાલુ થઈ ગયું છે, ખાડો નહીં પૂરતા, શું કહેશો?
ચોમાસું ચાલ્યું એટલે ચોમાસું ચાલુ, પણ અમારે ચોમાસું થઈ જાય, અમે કઈ જઈશું?
પડી જાય સાધન વાળા સિગ્નલ ઉપર
તારે વળી પડી ગઈ.
તમે પડી ગયા હતા?
2-6 મહિનામાં છોકરીને થઈ રહેવું પડ્યું મારે. આ ગેસવાળાએ ખાડા છેક બહારના લગીને ખોદી નાખ્યા મારા. કઈ જઈએ અમે?
કરીને જતા રહે છે, પાંચ જોવાના
જતા રહે છે મૂકી મૂકી લેવા ને એવા, જોતા નથી.
ખોદીને જતા રહે છે.
તમે કોઈ દિવસ કમ્પ્લેન કરી છે?
પછી કરેલી કમ્પ્લેન બધા, હું તો અહીં રહી જ નહોતી, આગળ પાછળ વાળા બધાએ કમ્પ્લેન કરી.
મહિનામાં ચાર.
શું કહે છે?
ભાઈ કે આવીશું આવીશું આવીશું, કોઈ આવે જ નહીં જોવા. પછી અમારે પછી લાગવા ગોકર બધું કરીને કરાવવું પડ્યું કામ. શું કરીએ?